નવસારી જિલ્લામાં આરટીઓ કચેરી ખાતે 36માં માર્ગ સલામતી માસ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લા કલેક્ટર શ્રીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા માર્ગ સલામતી માસ 2025ની શરૂઆત કરવામાં આવી છે.
નવસારી જિલ્લામાં તારીખ 1 જાન્યુઆરી 2025ના રોજ આરટીઓ કચેરી ખાતે 36માં માર્ગ સલામતી માસનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલા માર્ગ સલામતી માસ 2025ની શરૂઆત કરવામાં આવી છે, જેમાં એઆરટીઓ તેમજ પોલીસ તંત્ર તથા સ્વાસ્થ્ય વિભાગ અને શૈક્ષણિક વિભાગ સાથે મળીને એક મહિના સુધી વિવિધ કાર્યક્રમો થકી માર્ગ સલામતી અંગે જાગૃતિ લાવવાના પ્રયાસો કરશે. અકસ્માતોથી બચવા માટે વાહન ચાલકોને હેલ્મેટ અને સીટબેલ્ટના મહત્વ સમજાવવા સાથે શૈક્ષણિક સંસ્થાઓમાં ચાલતા ટ્રાન્સપોર્ટેશનમાં વિદ્યાર્થીઓને વાહનોમાં લઈ જતા ડ્રાઈવરોની તાલીમ તથા બોરિયાચ ટોલનાકા પાસે નેત્રયજ્ઞ કાર્યક્રમ યોજી વાહન ચાલકોની આંખની તપાસ કરવામાં આવશે. સાથે જ રક્તદાન શિબિર જેવા વિવિધ કાર્યક્રમો પણ યોજાશે, જેમાં વાહન ચાલકોને અકસ્માતથી બચવા માટેની સમજ આપવામાં આવશે. તારીખ 1 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી 2025 સુધી માર્ગ સલામતી માસ 25 ઉજવવામાં આવશે. આજે કાર્યક્રમ દરમિયાન નવસારી જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, મામલતદાર, એઆરટીઓ અધિકારી, ટ્રાફિક અધિકારી દ્વારા કાર બાઇક રેલીને લીલી ઝંડી બતાવી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર માસ દરમિયાન કાર રેલી અલગ અલગ વિસ્તારોમાં જઈ લોકોમાં ટ્રાફિક નિયમોની જાણકારી આપશે. આ કાર્યક્રમમાં સ્કૂલના બાળકો, પોલીસ જવાનો, motor driving training staff, auto showroom staff, traffic education પ્રમુખ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગ સલામતી માસ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આ માસ દરમિયાન લોકોને ટ્રાફિકના નિયમોની જાણકારી આપી સમાજમાં જાગૃતતા આવે તેવા પ્રયાસો કરવામાં આવશે.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD_NEWS.
આપણે 36માં માર્ગ સલામતી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું આરટીઓ નવસારી દ્વારા કલેક્ટર કચેરી સાહેબ, કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને. એમાં આપણે આ માસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવાના છીએ. પોલીસ વિભાગ દ્વારા, આરટીઓ વિભાગ દ્વારા તેમજ સ્વાસ્થ્ય વિભાગ છે, શિક્ષણ વિભાગ છે, તમામનો સહયોગ લઈ શાળાઓ ખાતે ટ્રાન્સપોર્ટરોના જે પણ ત્યાં મહત્તમ લોકો આપણને ડ્રાઈવરોને આપણે જે શિખામણ આપી શકીએ એ બાબતે, ડ્રાઇવિંગ સ્કૂલો બાબતે આમ જુદા જુદા કાર્યક્રમો કરવાના છીએ. આપણે આ સમય દરમિયાન લોકોની જનજાગૃતિ ફેલાવવા માટે મહત્તમ પ્રયત્નો કરીશું. આપના માધ્યમથી પણ જણાવીશ કે અમારા ધ્યાન મુજબ રોડ અકસ્માતમાં મહત્તમ જે લોકો મૃત્યુ પામતા હોય છે એમાં ટુ વ્હીલર ચાલક હેલ્મેટ વગર હોવા અને ફોર વ્હીલર ચાલકે સીટ બેલ્ટ ના પહેર્યા હોય એવા ઘણા કિસ્સાઓ ધ્યાને આવતા હોય છે. એટલે આપના માધ્યમથી પણ નવસારીવાસીઓને એટલી વિનંતી કરીશું કે સરકાર દ્વારા તો જુદા જુદા રોડ સેફ્ટી એન્જિનિયરિંગ બાબતેના સુધારાઓ કરી, ઓવરબ્રિજનું મતલબ નિર્માણ કરી, આવા બ્લેક સ્પોટ હટાવવાની પ્રયત્નો તો કરી જ આપવામાં આવતા જ હોય છે, પરંતુ જો આપના પણ દ્વારા સહયોગ મળે, હેલ્મેટ અને સીટ બેલ્ટનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે તો લોકોનો આપણે જીવ પણ બચાવી શકીએ અને જેના કારણે એમને પડતી આર્થિક મુશ્કેલીઓ, સામાજિક મુશ્કેલીઓ પણ નિવારી શકીએ. આપના માધ્યમથી નવસારીવાસીઓને ફરીથી વિનંતી કે સીટ બેલ્ટ અને હેલ્મેટનો મહત્તમ ઉપયોગ કરે, રોડ સેફ્ટીના તમામ નિયમોનું અને ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરે.
કયા કયા પ્રોગ્રામો આયોજન કરવામાં આવશે?
આપણા દ્વારા જુદા જુદા પ્રોગ્રામોનું આયોજન કરવા જઈ રહ્યા છે. એમાં સૌપ્રથમ 4 તારીખે આપણે એક મોટા સ્કેલ ઉપર સમજીએ તો પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં જે પણ ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે, એમના તમામ ડ્રાઈવરો જે બાળકોને લઈ જાય છે તેમની તાલીમનું આયોજન છે. બોરિયા ટોલ પ્લાઝા ખાતે આપણે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવાના છીએ, જેથી ત્યાં પસાર થતા ડ્રાઈવરોને કોઈપણ કલર બ્લાઇન્ડનેસ છે કે કેમ એની ખાતરી થઈ શકે અને નંબર છે કે કેમ એની પણ એ લોકોને ખાતરી થઈ શકે. આપણે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવાના છીએ. આ તમામ પ્રોગ્રામ દરમિયાન નવસારી કચેરી ખાતે લાયસન્સ માટે આવતી તમામ પ્રજાને આપણે એમને ટ્રાફિક નિયમોની સમજ પણ આપવાના છીએ.
અકસ્માતો રોકવા માટે કેટલા કટ બંધ કરવામાં આવ્યા છે?
અકસ્માતો રોકવા માટે આપણે આપના માધ્યમથી જણાવું તો સૌપ્રથમ અમારા દ્વારા ટ્રાફિક મેજર્સ એટલે કે રોડ સેફ્ટી એન્જિનિયરિંગના લગતા જે પણ મુદ્દાઓ હોય છે એના ટૂંકા ગાળાના સૂચનો હોય, લાંબા ગાળાના સૂચનો હોય છે, પણ ટૂંકા ગાળાના સૂચનો જલ્દી અમલી કરવાના હોય છે, એટલે કે રોડ એન્જિનિયરિંગના લગતા મુદ્દાઓ. આમ છતાં પણ જો કોઈ અકસ્માતોનું સ્થળ ઉપરથી અકસ્માતો ન ઘટતા હોય એવા સંજોગોમાં આપણે કટ બંધ કરવાની કાર્યવાહી કરતા હોય છે, જેને મીડિયન ગેપ ઇન ઓપનિંગ કહે છે. એવો આપણે એક હોટલ ખાતે એટલે કે લિબર્ટી હોટલ ખાતે કટ બંધ કર્યો છે. તે બાદ જ્યાં એક્ઝેક્ટ આંકડા તો મારી જોડે પણ નથી, પણ આપને કહીશ કે મહિનામાં 2થી 3 મિનિમમ અકસ્માતો ત્યાં નોંધાતા હતા, જે આજે એક પણ અકસ્માત નોંધાતો નથી અને કોઈપણ માનવ મૃત્યુ કે કોઈપણ પ્રકારની ઈજા થતી નથી. એટલે આવા કટ બંધ કરવાની કાર્યવાહીથી પણ ઘણી વખતે લોકોને ખરેખર એક ટર્ન લેવા માટે દૂર જવું પડતું હોય છે, પરંતુ તેમની 2 મિનિટની જે પણ આ વિશેષ કામગીરી છે એમાં એમનો જીવ પણ બચી શકતો હોય છે.
36માં રોડ સેફ્ટી
એક આવતા છે ને? જી.
36માં રોડ સેફ્ટી માસના ઉજવણીમાં નવસારી જિલ્લામાં આજે 1 તારીખથી વિવિધ પ્રોગ્રામ એક મહિના માટે યોજવામાં આવશે. આ બધા કાર્યક્રમ લોકહિતમાં પ્રચાર પ્રસાર, એના સાથે જ માહિતીસભર કરાવવા માટેના હોય છે. આજે રોડ સેફ્ટી માસની ઉજવણીમાં બધા સાથે હું અપીલ કરવા માંગુ છું કે આપણો સમય જેટલો મૂલ્યવાન હોય છે એટલી જ પોતાની સેફ્ટી, સુરક્ષિતતા પણ ઇમ્પોર્ટન્ટ હોય છે. રિયર સીટ સીટ બેલ્ટ પણ ફ્રન્ટ સીટ સીટ બેલ્ટ એટલો જ ઇમ્પોર્ટન્ટ હોય છે. હેલ્મેટથી હેરસ્ટાઇલ જેટલી પણ બગડે, જિંદગી નહીં બગડે એની ખાતરી હોય છે. એના સાથે રોંગ સાઈડ ડ્રાઇવિંગ, મોબાઈલ જોતા ડ્રાઇવિંગ કરવું, આ બધું જેટલું અવોઇડ કરીશું એટલું આપણા બધા માટે, આપણા પરિવાર માટે આપણે સુરક્ષિત રહેવાની ખાતરી લઈએ છીએ. ધન્યવાદ.
મેમ, કેટલાક અધિકારીઓ બેલ્ટ નથી પહેરતા એવા વિડીયો કેપ્ચર થયા છે, એના પર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
હા, કાર્યવાહીમાં જે કાર્યવાહી સામાન્ય નાગરિકને નિયમો લાગુ છે એ જ અધિકારીઓને પણ લાગુ હોય છે. એના માટે જેટલું માનવનું બિહેવિયર હોય છે એવું જ અધિકારીઓ પણ માણસો હોય, ક્યારે અગર ભૂલ થતી હોય દંડ એમને પણ એટલો જ લાગુ પડશે.